કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે કૃષિમંત્રીને ખેડૂતોના હિતમાં રજૂઆત કરતો પત્ર લખ્યો. ખેડૂતોને યુરિયા ખાતરનો પૂરતો જથ્થો મળી રહે તેવી વ્યવસ્થા કરવા માંગ કરી છે. કાંકરેજ તાલુકામાં ખેડૂતોને યુરિયા ખાતરનો પૂરતો જથ્થો નથી મળી રહ્યો તેવી રજૂઆત કરી છે. તેમજ શિયાળુ પાક રાયડો, તમાકુ, બટાકા, એરંડા સહિતના પાકમાં ખાતરની ઘટ પડી રહી હોવાનો પ્રશ્નનું વહેલી તકે નિવારણ કરવા જણાવાયું છે. તો કાંકરેજ તાલુકામાં ખેડૂતોને યુરિયા ખાતરનો પૂરતો જથ્થો નથી મળી રહ્યો, જેને લઈને રજૂઆત કરવામાં આવી છે. તો ખાતરની ઘટ છે અત્યારે અને ધારાસભ્યે રજૂઆત કરી છે. કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે કૃષિમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી છે, કેમ કે અત્યારે શિયાળુ પાક છે તેમાં પણ ખાતરની જરૂર રહેતી હોય છે અને પૂરતો જથ્થો મળી રહે તેવી વ્યવસ્થા માટે માંગ કરી છે.